જય ગૌ માતા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, વેસ્ટ વરસાદના કારણે સિંગ બધી ઉગી ગઈ છે મગની. તો આપણે કઠોળ વર્ગનો પાક બાયોગેસ્ટર આપણે જે પ્લાન્ટ મૂકેલો છે તેમાં નાખવા માટે ઉપયોગ કરી લઈશું. તો ખરાબ ખરાબ બધી વીણી લીધી છે, જેથી કરી બીજી શીંગું પાછળની જે થાય તે શીંગું સારી થાય. ફૂટ ફૂટી ગઈ છે અને બીજો ફાલ આવવાની તૈયારીમાં છે. એટલે આ વેસ્ટ સિંગ બધી તોડી અને નાખી દઈશું બાયોગેસ્ટરમાં. એટલે કઠોળ વર્ગનો પાક આપણે એમાં તેમાં નાખશું એટલે બેક્ટેરિયાનું વધારે ઉત્પન્ન થશે. જય ગૌ માતા મિત્રો. આપણે બાયોગેસ્ટર છે તેમાં આ શીંગું તોડી આવ્યા છે, એ 2-3 ડોલું થશે. તે આપણે આ બેરલ ટીપણામાં નાખી દેવાનું છે. પછી બે દિવસ બેરલમાં સડવા દઈશું, પછી હળી જશે. પછી 2 દિવસ સડશે ને પછી હલાવી અને આ વાલ ખોલશું એટલે બાયોગેસ્ટરમાં વયું જશે. જેમ આપણે આ બેરલમાં નાખી દીધું છે. આવાને થોડુંક પાણી અને ગૌખળ અને સાણ નાખી દઈશું, સાથે ગળ જરાક નાખી દઈશું અને છાશ નાખી દઈશું. બધું બે દિવસમાં હલાવીને અને પછી અંદર બાયોગેસ્ટરમાં આપણે આપી દઈશું. મારો મોબાઈલ નંબર છે 972442825. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. જય ગૌ માતા મિત્રો.